નમસ્કાર મિત્રો, જય સરદાર. આજે પરમ આદરણીય સ્વર્ગીય કેશુબાપાની જન્મ જયંતિ નિમિત્તે એમના વિશે બે વાતો કેવી છે કે જમીન સાથે જોડાયેલા, સાવ દેશી અને ઓછું ભણતર હોવા છતાં જેમણે ગુજરાત રાજ્યમાં કઈ રીતે સવલતો આપી શકાય એવું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડનારા કેશુબાપાને આજના દિને મારા હજારો વંદન છે. આંતરિક ટાટિયા ખેંચવાનો ભોગ બનનાર એવા આ ગુજરાતના પનોતા પુત્રએ ગુજરાતને શહેરથી લઈને ગામડાઓ સુધી અસંખ્ય રોડ રસ્તાઓ નર્મદા યોજના દ્વારા માત્ર ને માત્ર 6 મહિનામાં સૌરાષ્ટ્રમાં પાઇપલાઇન પહોંચાડવી, અમદાવાદમાં સૌપ્રથમ સાબરમતીમાં નીટ ઠાલવવા, સુરત શહેરમાં મોટામાં મોટી ડિમોલિશન કામગીરી હોય તો પણ એમાં જસ કેશુબાપાને જ આપવો રહ્યો. કેશુબાપાએ ગોકુળિયું ગામ જેવી યોજનાઓ ચાલુ કરીને એનો સારી રીતે અમલ કરવાનું કામ કર્યું હતું. ગામડે ગામડે ચેકડેમ બનાવીને જળના જે સ્તર છે એને નીચું જતા અટકાવીને સફળ ચેકડેમ યોજના પણ એમણે આપી છે. મોટા ગામોમાં જે ઓક્ટ્રોયના નામે નાના માણસોની જે પજવણી થતી હતી એ પણ બંધ કરાવવાનું કાર્ય કેશુબાપાએ કર્યું છે. 8 કિલોમીટરનો જમીનનો કાયદો હોય કે ટ્રેક્ટરની ટોલીનું ગાડામાં રૂપાંતર કરવાનું હોય, ખેડૂતો અને ગામડા માટે સદાય પોતી કાપડાના ભાવથી નિર્ણયો કર્યા છે. આખા ગુજરાતભરના નાના મોટા 3500 જેટલા ગુંડાઓનો સફાયો કર્યો છે. એ આપણા જેવા સામાન્ય લોકો માટે ખૂબ જ સારું કામ કર્યું છે. આમ નાગરિકને પડતી અગવડતાને સગવડતામાં ફેરવનાર એ કેશુબાપા પટેલ. આ બધા જ કાર્યો ફક્ત 4 વર્ષમાં એમણે કરી બતાવ્યા છે. આનાથી વિશેષ કલ્પસર યોજના હોય કે સાયન્સ સિટી હોય, એવા મોટા મોટા સપનાઓ પણ ઘણા હતા, પણ કેશુબાપાને હટાવીને આવેલા શાસકોએ આમાંનું કશું પણ કર્યું નથી. અને અફસોસ એ વાતનો છે કે કેશુબાપા અને અટલજી જેવા નેતાઓ આજે રાજનીતિમાં નથી, અથવા હોય તો એમણે ગણવામાં આવતા નથી. આજે પણ ગુજરાતના વિકાસની વાત કરતા નગુણા લોકો એ કેશુબાપાના નામનો ઉલ્લેખ પણ કરી શકતા નથી. પણ મિત્રો, આપણે નગુણા નથી, તો ચાલો આજે બાપાને તહે દિલથી આભાર સહ વંદન કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.